Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પાલકના ચીલા, એટલે કે પાલકના પુડલા બનાવશું. તો અહીંયા આપણે એક પણી પાલકની લઈ લીધી છે અને અહીંયા અજમાના પાન લીધેલા છે. જે લીલા અજમા આવે છે એ અજમાના પાન તોડી લીધા છે. અહીંયા ધાણા લીધેલા છે અને આ બે મરચાંને એક ઇંચ આદુનો ટુકડોની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલા ચીલી અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ને અડધી ચમચી જેટલા મરી પાવડર અને એક કપ આપણે ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને તો હવે આપણે પહેલાં પાલકને એકદમ સરસ ધોઈ અને મેં અહીંયા રાખી દીધી છે. અને હવે આપણે પાલકને સુધારી લેવાની છે. પાલકનો આપણે બંચ બનાવી અને વ્યવસ્થિત આપણે પાતળી પાતળી સુધારી લેવાની છે. આ ઉપરના દાંડલીનો ભાગ કાઢી અને પાતળી પાતળી આપણે પાલકને સુધારી લઈશું. આવી રીતે બધી પાલક આપણે આમ સુધારી લઈશું. તો અહીંયા આપણે પાલક પણ સરસ સુધારી લીધી છે અને અજમાના પાનને પણ ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે, એટલે કે પતલા પતલા સુધારી લીધા છે. અને હવે આપણે આને આપણે બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે ચણાના લોટને પહેલાં લઈ લેશું. આમાં પાલક પણ ઉમેરી દઈશું આપણે આમાં. બાળકોને અત્યારે વાતાવરણ ચેન્જ થયા કરતું હોય એટલે જે શરદી ઉધરસ ખાંસી માટે આ પાંચ વાગે તમે નાસ્તો કરી દો તો ખાવાની ખૂબ મજા આવે છે.
ઓમ તો
ઓમ તો અજમા બાળકો નહીં ખાય, પણ આવી રીતે અજમા તમે ખવડાવશો એટલે બાળકો ખાઈ જશે. અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ, તો આદુ અને અજમા બધું ખાસ કફને કાપી નાખે એટલે ઉધરસ જે આવતી હોય એ શાંત પડી જાય અને મજા આવી જાય છોકરાઓને ખાવાની. તો આદુ મરચાં ઉમેરી દેશું, લીલા ધાણા પણ ઉમેરી દેશું અને અહીંયા મરી પાવડર, એ પણ શરદી ઉધરસમાં ખૂબ જ ઉપયોગી છે. અહીંયા અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ, એટલે સરસ સ્વાદ આવે, બહુ તીખું ન થાય આનાથી. ચમચી જેટલી હળદર ઉમેરશું આમાં, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. આખું જીરું આપણે ઉમેરેલું છે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને પાણીની જેમ જરૂર પડશે એમ હળવા હાથે આપણે આને બેટર તૈયાર કરી લેશું. પહેલાં બધું મિક્સ કરી લેશું આપણે.
અત્યારે આપણે બેટર તૈયાર કરીએ છીએ. બધું મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ કર્યા પછી પાણી ધીમે ધીમે ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લેશું, કારણ કે આમાં પાલક ઉમેરેલી છે ને એટલે હાથેથી જ બેટર બનાવવું સરળતાથી રહેશે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આવું બેટર તૈયાર કરવાનું. તો અહીંયા બેટર મસ્ત એવું આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચીલા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે સાઈડ ઉપર તવી પણ તપવા મૂકી દીધી હતી, તો સરસ તપી ગઈ છે. તો હવે આપણે ચીલા તૈયાર કરી લેશું. જેટલો તમે પાતળો પાથરી શકો એટલો પાતળો આપણે પાથરી દેવાનો આવી રીતે વ્યવસ્થિત. તો સાંજના પાંચ વાગ્યાના નાસ્તામાં બાળકોને ખૂબ જ મજા આવે છે આ ચીલા ખાવાની. ઉપરથી ડ્રાય થાય પછી જ આપણે એને બીજી સાઈડ પલટાવવાનું. સાઈડ ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું. ઉપરથી ડ્રાય થઈ જાય પછી આપણે એને બીજી સાઈડ પલટાવી નાખશું. હળવા હાથે આપણે ચીલાને પલટાવવાનો છે. તમે ફિકર નહીં કરતા, ઘણાને એવું બને કે પહેલો ચીલો હોય ને એ તૂટી જાય, પણ હળવા હાથે આપણે ઉચકાવશું તો એ ફરી જશે. આવી રીતે આપણે એને પલટાવી લેવાનું. મને થોડી પ્રેક્ટિસ છે એટલે નથી થતું, પણ ઘણીવાર મારે પણ એવું બને કે તૂટી જાય. તો બે સાઈડ આપણે પલટાવતા પલટાવતા સરસ આપણે ચીલાને પકાવી લેવાનો છે. આપણો ચીલા અહીંયા આપણા ચીલા તૈયાર થઈ ગયા છે. તો ડીશની અંદર આપણે કાઢી લઈશું અને આવી જ રીતે બધા ચીલા આપણે તૈયાર કરશું.
તો અહીંયા આપણા પાલક અજમાના ચીલા તૈયાર છે અને આ ચીલા આપણે આ લાલ મરચાંની ખાટી મીઠી ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવશે. આ લાલ મરચાંની ચટણી છે, આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને આ અજમા અને પાલકના ચીલા શરદી ઉધરસમાં ખાસ રાહત આપે એવા ચીલા આજે આપણે બનાવ્યા છે. તો સાંજે પાંચ વાગે નાસ્તો કરવાની ખૂબ બાળકોને મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.